ચૈતર વસાવાની ધરપકડ અને ધરપકડ બાદ એમના પર લાગેલા આરોપો, એટલે એમના પર એક આરોપ તો એ લાગ્યો જ છે કે એમને છૂટો ગ્લાસ મારી અને તાલુકા પંચાયતના પ્રમુખને મારવાની કોશિશ કરી. એના સિવાય બીજો આરોપ એ હતો કે સાગબારાના તાલુકાના જે પ્રમુખ છે એ ચંપાબેન સાથે પણ એમને અભદ્ર રીતના વાત કરી હતી. એ બાદ એમની ધરપકડ થઈ અને પછી બધું જ જે થયું એ બધાએ જોયું. ચૈતર વસાવાના સમર્થનમાં હજારો લોકો ભેગા થયા, હજારો આદિવાસીઓ ભેગા થયા, પોલીસ સ્ટેશનની બહારથી લઈને કોર્ટની બહાર બધી જ રીતના વિરોધ પ્રદર્શન કર્યા. પણ ચૈતર વસાવાની સામે પણ વિરોધ થયો હતો. એટલે ચંપાબેન સાથે ખરાબ વર્તન કરવા બાબતે મહિલાઓ જે છે ત્યાંની સાગબારાની મહિલાઓ ભેગી થઈ હતી અને પછી ચૈતર વસાવા સામે વિરોધ પ્રદર્શન કર્યા હતા. એ વિરોધ પ્રદર્શન પછી ચૈતર વસાવાના જે સમર્થકો છે એ ટ્રોલર બની ગયા. એટલે ચંપા વસાવા સહિત જેટલા પણ લોકો હતા એ મહિલાઓ વિશે અભદ્ર ટિપ્પણીઓ સોશિયલ મીડિયા પર કરવા લાગ્યા. સોશિયલ મીડિયા પર એવી ટિપ્પણી કરવા લાગ્યા કે તમને અમે બતાવી પણ નહીં શકીએ. પણ ચંપાબેન માટે થતી એ ટિપ્પણીઓ અને સાથે જ ચૈતર વસાવાના વિરોધમાં આવેલી બીજી જે પણ મહિલાઓ હતી એ મહિલાઓ માટે પણ અભદ્ર ટિપ્પણી એમના સમર્થકો કરવા લાગ્યા. એમાં પણ બે નામ છે, એક છે એમ એસ શેઠ અને બીજા છે પ્રકાશ વસાવા. આ બંને નામના આઈડી અને બંને નામના લોકો જે છે એ ચંપાબેન માટે સોશિયલ મીડિયા પર લખવા લાગ્યા. હવે ફરી એકવાર મહિલાઓ બધી જ ભેગી થઈ છે, સાગબારા પોલીસ સ્ટેશન જઈ અને આ બંને સામે ફરિયાદ નોંધાવી છે. સ્ક્રીનશોટ પણ આપ્યા છે લોકોએ કે અમારી સાથે આવું વર્તન કરવામાં આવે છે. ચૈતર વસાવાએ ચંપાબેન સાથે એ દિવસે ખરાબ વર્તન કર્યું હતું અને હવે એમના સમર્થકો મહિલા સાથે અભદ્ર વર્તન કરી રહ્યા છે અને સાથે જ અભદ્ર વ્યવહાર કરી રહ્યા છે સોશિયલ મીડિયા પર. હવે એમને ડર પણ લાગી રહ્યો છે એવું એ લોકોનું પણ કહેવું છે. ચૈતર વસાવાના સામે પડતા તમામ લોકો સાથે આવું કરવામાં આવશે એવી વાત પણ એ મહિલાઓએ કરી છે. એ બધી જ મહિલાઓ જે વિરોધ પ્રદર્શનમાં આવી હતી એ મહિલાઓ આજે સાગબારા પોલીસ સ્ટેશન પહોંચી છે અને બધી જ મહિલાઓએ આ બંને લોકો સામે કમ્પ્લેન કરી છે. બંને લોકો સામે કમ્પ્લેન કરતા એ મહિલાઓએ શું કહ્યું, ચૈતર વસાવા માટે શું કહ્યું છે તે સાંભળો પહેલા.
જે દિવસે મહિલા રેલી ડેડિયાપાડા ખાતે મહિલા રેલી નીકળી હતી તે દિવસે મહિલાઓને એવી રીતે ખોટી રીતે ચિતરવામાં આવ્યા છે કે મહિલાઓ રેલીમાં જોડાયા છે તો સાડી પહેરીને કેમ આવ્યા, કપડા વગર કેમ નહીં આવ્યા, એવી રીતે કોઈ પપ્પુ વસાવા કરીને છે અને આ એનએસ એમએસ વસાવા કરી કોઈ એમએસ સેટ કરીને છે, એના વિરુદ્ધમાં અમે ફરિયાદ આપી દીધી છે. એને સખતમાં સખત સજા અમે કરાવીશું. એના મા બાપને પણ અમારે છે ને એને બોલાવવાનું છે, એને પૂછવાનું છે કે આ આવા તમારા બાળકો એવા છે, એવા છોકરાઓ પેદા કર્યા છે તમે કે જે કોઈ મહિલાઓની કદર બી નહીં કરતા. આવા આવા અભદ્ર ટિપ્પણી કરવા વાળાને સખતમાં સખત સજા અમે કરાવીશું. અને બધી મહિલાઓ ભેગા થઈને અહીં પોલીસ સ્ટેશન આવ્યા છે અને એના એ લોકોના વિરુદ્ધમાં અમે ફરિયાદ નોંધાવી છે.
સાગબારા તાલુકાના પોલીસ સ્ટેશનમાં જે એમ એસ શેઠ કરીને છે એમના વિરોધમાં ફરિયાદ લઈને આવ્યા છે અને અમારા ચંપાબેન વિરુદ્ધ એણે એવો શબ્દોનો ઉલ્લેખ કર્યો છે કે ચંપા એવી ચંપા કે તને જોઈને ફિલિંગ ના થાય. અમે એટલું જાણવા માંગીએ છીએ કે આ એમ એસ શેઠને આ ફિલિંગના શબ્દો અમને બધી મહિલાને, અમારા સાગબારા ડેડિયાપાડા મહિલાને એમનો આ ફિલિંગ શબ્દનો અર્થ સમજાવીને અમને એનું કંઈ ખબર પડતી નથી કે આને કયો શબ્દ માટે એને રૂપસુંદરી માટે વાપર્યું છે કે અપશબ્દ અશબ્દ આપણે એના જે કંઈ ટીકા ટિપ્પણી કરીને એને કયા શબ્દોમાં આ શબ્દો વાપર્યો છે એ અમને ખરાબ છે કે સારો છે એ ખબર પડતી નથી. એટલે એ સાગબારા તાલુકામાં આવે અને અમને બધી મહિલાને આ ફિલિંગનો શબ્દો સમજાવી જાય એટલી વિનંતી સાથે અમે એને અહીંયા આમંત્રણ આપીએ છીએ. તો એને કોઈ પણ સંજોગોમાં પોલીસ સ્ટેશનમાં કહીએ છીએ કે એને હાજર કરો અને અમને બધી મહિલાને સાથે બોલાવીને એ શબ્દનો અર્થ સમજાવે, એના માટે અમે આજે એના વિરોધ એફઆર ફાડીને અમે એને આવેદનપત્ર પોલીસ સ્ટેશનમાં આપીએ છીએ.
આજે અમે અહીં પોલીસ સ્ટેશને આવ્યા છે. ચંપાબેન વિશે આ ચૈતરભાઈના માણસો છે, એણે ખરાબ શબ્દો વાપરીને ચંપાબેનને ઉલ્લેખીને આ ખરાબ શબ્દો બોલ્યા છે ફિલિંગ વાળું. એ ભાઈને અમે કહેવા માંગીએ છીએ તે હાની ફિલિંગ જગાડવા માંગે છે, અત્યારે એને હાજર કરો, એના માટે અમે પોલીસ સ્ટેશને આવ્યા છે. અને જે એમએસ શેઠ છે ને એમને કહેવા માંગીએ છીએ કે જાહેરમાં આવીને બહેનો સામે માફી માગે અને અમે બહેનો બધા ભેગા મળીને એમને સજા કરવાના છે. અને બીજું કે જે રેલી કાઢી હતી એમાં પ્રકાશ વસાવા કરીને કોઈ છે, વસાવા કરીને, એમણે બહેનો વિશે એટલું ખરાબ શબ્દોમાં ટિપ્પણી કરી છે તે આપણને કહેવા બી શરમ આવે છે. એવા ભાઈઓને કહે કે એક આદિવાસી બહેનો વિશે તમે આવું બોલો છો, તમારે આદિવાસી આમ બહેનો કે તમારી માતા નહીં, તે તમારી બહેનોને ને તમારી માતાઓને નગ્ન કરીને ફરવો ને, એ કહેતા એમને શરમ નહીં આવતી.
ચૈતર વસાવાના સમર્થનમાં આવતી ભીડ અને સમર્થન માટે લોકો જે કરતા હોય છે એ લોકોને એક પ્રશ્ન પૂછવાનો થાય છે કે તમે ચૈતર વસાવા માટે તમારા નેતા છે, તમને એમના માટે પ્રેમ હોય, તમે બધું જ કરો, પણ મહિલા માટે કોમેન્ટ લખવાથી કે મહિલાના ખરાબ રીતના કશું પણ સોશિયલ મીડિયા પર લખવાથી ચૈતર વસાવા જેલની બહાર આવી જશે? એનો જવાબ તો ના છે. ચૈતર વસાવાના કોર્ટમાં જે કાર્યવાહી થશે એ કાર્યવાહી પ્રમાણે જ બધું આગળ વધવાનું છે. સોશિયલ મીડિયા પર ટ્રોલર ગેંગ આખી જે ભેગી થઈ જતી હોય છે એ લોકો મોટા ભાગે આવા કેસમાં મહિલા હોય એટલે એમના ચરિત્ર પર પહેલા આંગળી ચીંધતા હોય છે. આ કેસમાં પણ એવું થયું. સમર્થકો ક્યારેક એ ભૂલી જાય છે કે કાલ સવારે ચૈતર વસાવા આ બધા નેતાઓ સાથે બેઠા પણ હશે, ચૈતર વસાવા કાલ સવારે સમાધાન પણ થઈ ગયું હશે. ભવિષ્યની વાત છે, સમાધાન થાય કે ન થાય, પણ સમર્થકો અત્યારે જે કરી રહ્યા છે ખૂબ ખોટું છે. સમર્થન કરો તમે, એમની સાથે ખોટું થયું છે તો તમે એમના સમર્થનમાં જે કહેવું હોય કહો, પણ એમની સામે જે લોકો છે એ લોકો સાથે આવું વર્તન કેટલું શોભે.
તમને એ પણ પ્રશ્ન હોય છે. એટલે અત્યારે ડેડિયાપાડા એની આસપાસના જેટલા પણ લોકો છે એ બધા ચૈતર વસાવાના સમર્થનમાં છે, પણ ચંપાબેન અને બીજા ભાઈ જેમને કમ્પ્લેન કરી છે એ બંનેની સામે થઈ ગયા હોય એવું વધારે લાગી રહ્યું છે. આ કેસમાં આગળ શું થાય છે જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.